રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે ને આપણે જવાનું છે આજે ડુંગળીનું વાવેતર કરવા. બે જગ્યાએ જવાનું, બે જગ્યાએ 5-5 વીઘાની છે. તો હવે બપોરે પતે કે રોંઢે પતે, ધીમી ગતિએ હાંકશું એટલે એક ખબર અટાણમાં વાવ્યો ને એક પછી બપોર પછી જાઉં. તો મીરા અંદર બાંધી છે મસ્ત મસ્ત. મીરા, એ મીરા, એ મીરા, હાલ. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી ભૂકો ને એવું ખાય છે. એક ભાઈએ ઘણા દિવસ પહેલાં કમેન્ટ કરી હતી કે તમે રોજ સવારમાં ગઈ માતાને પગે લાગીને અને હું દુનિયાને બતાવવા માગો એમ, બરાબર? તો દુનિયાને ભાઈ મારે કાંઈ બીજું બતાવવું નથી, પણ હું તો પૈકે લાગુ છું એટલે મને ફાયદો ઘણો થાય છે, બરાબર? સવારમાં આપણે પગે લાગી જાય ને એટલે આખો દિવસ આપણાથી એક કંઈ કામ બગડતું નથી, બધા સારા જ કામ થાય, એટલી મને એટલો જ ફાયદો થાય છે, બીજું કોઈ વસ્તુ નથી. હું ક્યાં કોઈને કહું છું કે ભાઈ તમે લાગો, તમારે લાગવું હોય તો તમારી સ્વેચ્છાએ છે, લાગવું હોય તો લગાય, ન લાગવું હોય તો કાંઈ નહીં. અને અમારે બતાવવાનું કે એ કાંઈ છે નહીં, હું દર્શન મારે કરવા હોય ને તમે કરી લ્યો ભેગા, તમારા ભાગ્યમાં હોય તો. એવું બધું છે. અને અહીંયા તો બધાય ગોઠવાઈ ગયા ટાઈટના અટાણમાં, બધાય ગોઠવાઈ ગયા ટાઈટના. તો ભાઈ દુકાને જવાની તૈયારીઓ કરે છે.
રામ રામ ને સીતારામ બધાયને.
દુકાને જાય ને બાયુને વાડીએ, આજ તો વાડીએ જવાનું લાગે.
વાડીએ.
જવાનું શું વાડીએ?
વાડીએ જવું ને, વાડીએ મૂકતો જાય એટલે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
શું કામ, શું કામ?
લસણ રહી ગયું છે ને.
લસણ તો આજ તો ગારો હોય છે હજી.
ન હોય.
ગારો જ હોય ને. પસાટના બે વાતર બાકી છે ને?
ના ના, ઓલી બાજુ બેક છે ને.
એમ નહીં, પસાટના બાકી ને એમાં ગારો છે. કાંઈ નહીં, વાડી વાળો કપ્પો મંડો ઉતારવા, બીજું શું હોય?
નીંદાઈ જાય તો નીંદી નાખી.
હે જોઈ હવે. હા,
વાતર ભીનું આમ હતું, બે વાર ત્રણ વાર પીધું છે વાતર.
પસાટનું ને?
પસાટનું એક વાતર રહ્યું ને.
હા, બે વાતર પસાટના, એક નહીં.
એક વાતર ઈ ભેજ આવ્યો હતો નહીં આપણે લવણ નીંદતા તે જ એમ હતું, ઓલું પાણી નીકળ્યું હતું.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એ ધીમું ધીમું પીધું.
આજ કેમ બધા નવરા થઈને બેસી ગયા?
નવરા નથી, ટાઈટના બેહી ગયા છે.
ઠેક ટાઈટના
કામ તો છે હજી.
બાય બેઠા છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો આજ તો જાય કીધું વાડીએ, હવે ધીરે કામ પતાઈ દીધું.
બાઈએ જો દૂધ ને શાખંડ ને બધું કર્યું હતું ત્યાર. અને બા તમને જિજ્ઞેશભાઈ પાનસુરિયા કહે કે બાને કેદી વિહામો દેવો, બાને કેદી વિહામો દેવો. તો મિત્રો અટાણે થાય છે એવું, બાને કોઈ અમારે એવું બળજબરીથી કામ નથી કરાવતા, એનાથી મન મેળે જેટલું કામ થાય ને એટલું કરાવીએ છીએ. અને હકીકતમાં તો આમ છે ને ખેડૂતની જિંદગી જ એવી હોય, કા હા, એને કામ કરે ને તે જ પૂરું થાય, નકર અટાણે પૂરું નથી થાય એમ બધાય મથી ને.
કામ કરે
4-5 દી અમે ઘીરે રહ્યા ને તો એમ થયું કે અમે કીધું ના કિરણ.
એવું નથી, તમે બધાય મહેનત કરો ને તો જ અટાણે પૂરું થાય. બાકી એક હું આ એકલો કમાવું, તમે વાહ બધા બેઠા બેઠા ખાવ તો કેદી આરો આવે? આપણે એવી કોઈ મોટી જમીન તો નથી આગળ 50-60 વીઘા તો સમજ્યા કે હાલો ભાગ્યું દઈ દઈને ઘરે બેઠા મોજ કરી. અને હું તો કહું 50 વીઘાવાળાની મોજ ન કરાય, થાય એટલું કામ કરાય બધાયને. ભાગ્યું આપણે દઈ દેવાની આદત પડી ગઈ છે, હવે ભાગ્યું દઈ દઈએ અમે તો એ ભાગ્યું દઈ દઈ તો <clears throat> ભાગ્યું ખાલી ભાગ્યું જ રહે ને પછી અભાગ્યું વધશે ખાલી. આટલા એક શબ્દ મારા યાદ રાખજો તમે. એટલે જે જે મહેનત કરે છે ને ભાઈ કરવા દ્યો ને, એવું હે બધું કા, બરોબર ને? કાનુ, હા મારા કાનો તો વાહેરી ગયો લા બસલું. હે દીકુ, હું દીકુ એ મોઢામાં નાખે છે મારો દીકરો. બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયો હેલા ભણવા જવા માટે. જો તો ખરા જ તો. હાલો રામ રામ તો કયો મારો દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આ કેમ હામું નથી જોતો તું? કોઈ ખીજાણું હે ને? કોણ ખીજાણું તું? કોઈ નહીં. તે કેમ હામું નથી જોતો? પપ્પા ખીજાણા હતા? હા જો મને ખબર પડી જ જાય.
દાદાનો મેળ માથે ચડ્યો તો ખીજાય નહીં.
મેળી ઉપર સીડ્યો તો? મેળી ઉપર શું કરવા ગયો? પતંગ ઉડાડવા જાતો નહીં એકલો કહે હો, એકલો નહીં જવાનું, અમે બધા હોય ને તે જવાનું હો, એકલો ન જાતો કહે હો મારો દીકરો. અત્યારે આપણે વિમલભાઈ ની ત્યાં સહી ડુંગળીનું વાવેતર ચાલુ છે ને વિમલભાઈને પૂછી કે કેટલા વીઘાનું વાવેતર છે ને ડુંગળી કઈ વાવે છે ને કયું ખાતર વાવે ને ખાતર ભેગો શેનો પટ ભેળવો છે ને એ બધું પૂછી. તો ડુંગળીનું બિયારણ કયું છે વિમલભાઈ?
ડુંગળીનું બિયારણ છે સાનિયા હાઈવેજ.
એટલે પીળી પત્તી ને?
પીરીપતિ.
બરોબર. અને ખાતર 12-32-16.
12-32 હોડ ને એમાં સાપનો પટ ભરવેલો.
તો 12-32-16 છે એનપીકે 12-32. હવે જૂનું કઢવેલું હતું કે નવું મીંડું મળવા?
ના ના, અત્યારે જૂનું ટૂંકમાં હતું, વાવેતર પહેલાં કઢવેલું હતું એ.
બરોબર.
અત્યારે હજી ટૂંકમાં મળે છે, પણ હવે પાછું થઈ ગયું છે ને એવું હોય.
હા, જોઈ એટલું ટૂંકમાં નથી મળતું. અને બીજા નંબરમાં આમાં પટ મારેલો છે સાપ પાવડર મેન્કોજેબ. જો આ રીતે હાથ બગડે પણ ધ્યાન રાખજો, ધોઈ નાખજો આગળ પરબારા. તો વાવેતર કેમ થાય?
વાવેતરમાં કાંઈ વસ્તુ નથી ઘટતી, બરોબર. અને ડુંગળીનું ફેમસ થઈ ગયું છે આ અટાણે વાવવામાં.
હા,
અને ઓનલી વન ઓનલી વન જ હાલે છે ગામમાં, ગમે ત્યાં ગમે ને પૂછી કે ભાઈ વાવેતરમાં કઈ રીતે, અને 2 વર્ષ ત્યાં ચાલુ કર્યું છે, વરાદી ત્યાં ચાલુ કર્યું,
વરાધી જ આમ તો જો કે થયું. પોર આપણે થોડી ઘણી વાવી હતી અને 32 દાતાનું તો આમ જો કે ઓણ જ થયું ને.
ઓણ જ થયું છે. અને ડુંગળીમાં કોઈ વસ્તુ નથી ઘટતી ને 1 કિલો ને 50થી 100 ગ્રામ બી જાય છે, પછી 70 જાય તોય ભલે, પણ અમારે એક જેસ માપ નીકળ્યું છે ટાણે, બરોબર.
બરોબર. હા હા હા, એટલે એ તો ખેતરો ખેતર નીકળે છે.
હા, અને 4.5 વીઘા જમીન છે, બરોબર.
હા,
અને રાઈટ અમારું માપ છે અને માપમાં કાંઈ ફકતું નથી, માપ અમારું અટાણે એક જ ધારું નીકળેલું છે.
પછી તમારું લસણ વાવ્યું તો આપણે ગામ પાસે,
એમાં અટાણે લસણ ઊભું છે, એમાં એક જ બે કરી ક્યાંક ક્યાંક જોવો ભેગી જડે, નકર ક્યાંય જોવા જ નથી મળતી, છૂટે દાણે પીડ્યું સંતું.
પછી ઉગેલું છે તમારું લસણ, એમાં તમને ક્યાંય ઓર વધઘટ કરેલો લાગે?
હા, નહીં નહીં, અડવા પણ નહીં. મેલા પછી કાંઈ નથી કર્યું એને. ખાલી એક કદાચ ખાતરમાં આપણે કોઈ પટ ભેરવેલો હોય તો આડા હવરું કર્યું બરોબર છે, પણ બીજે ક્યાંય ઓર,
આ તો થોડા ઘણું કરવું પડે. હા, એ જરા તરા ઈશારા વાત કરવું પડે, કાં સહેજ વધારવું પડે ને કાં સહેજ વધી ગયું હોય તો ઘટાડવું પડે.
હા, અને ઓરને તો અડ્યા જ નથી અમે મેલા પછી.
ડુંગળીને કે વાવેતરના ઓરને લગભગ હું અડતો નથી. એનું મેન કારણ એ છે કે પરફેક્શન પહેલા નંબરમાં તો આપણું હોવું જોઈએ, બીજા નંબરમાં આપણે થોડોક જૂનો અનુભવ છે, બરોબર.
હા,
જૂનો અનુભવ એટલે કે 20 વર્ષથી આપણે આ ધંધો કરી છીએ તો પછી આપણે થોડોક તો એટલો અનુભવ હોય.
ધંધો કરી.
પછી બીજા નંબરમાં કે આપણું મન સ્થિરતા હોવી જોઈએ, બરોબર.
હા
આપણું મન સ્થિરતા જેટલું હોય ને એટલું કામ સારું થાય.
હા,
પછી બીજા નંબરમાં આ ખેતર વવાઈ ગયા પછી બીજા ખેતરમાં દાખલા તરીકે આપણે વાવવા જાય તો આ ખેતરમાં કામ થયું ને એથી ઓમાં કામ સારું કરવાની આપણી દાનત હોવી જોઈએ, બરોબર છે.
દાન તો હોવી જોઈએ.
તો જ આપણે પરફેક્ટ નીકળી અને જ્યાં આવે ત્યાં એ ગમે ત્યાં આપણે તો જ આપણું નામ નીકળે, બાકી એમનેમ નામ નથી નીકળતું.
નિયમ નામ નીકળે
અને બિયારણ આપણે છે ને 4.5 વીઘાનું વાવેતર છે, 5 કિલો બી, અને ટૂંકમાં વાતરની અમે ગણિત છે આમાં 14 વાતર જ થાય છે. વાતર એટલે કે ક્યારા, બરોબર. તો ક્યારા આપણે કહી તો 14 ક્યારા જ થાય છે, તો એમાં 7 ક્યારા વવાઈ ગયા છે ને 7 રહ્યા છે વાવેતરમાં. પછી ઓરને આપણે વધઘટ કર્યો નથી અને 2.5 કિલો બી વયું ગયું છે, 2.5 કિલો રહ્યું છે.
બસ.
એટલે એ વાવેતર થઈ જાય એટલે કમ્પ્લીટ તરિયામાં છે, એટલે વધે ઓરનું જે કાંઈ વધે ને એ 100-150 ગ્રામ.
બસ,
અને બીજા નંબરમાં આ ડુંગળી વાવેતરમાં ફાયદો કેટલો, ખેડૂતોને હોતે ફાયદો છે આમાં કે ડુંગળી આપણે વવાય છે 32 દાંતે, પણ બિયારણ નકર 32 દાંતે આપણે જે ઓલા ભાઈ આવતા વાવડીવાળા એ 0.75 કિલો બી વધે એને.
હા હા, 0.75 કિલો બી વધે.
કેટલું તરીએ જઈ વાવેતર તમારે આ 5, 7, 4 વીઘાનું વાવવું હોય તો તમે 5ની જગ્યાએ 6 લેવું પડે.
હા, 6 લેવું પડે
તો 6 લેવું પડે તો ખેડૂતને પહેલો જ નંબરમાં મારી
મારે કાંઈ એ 0.75 કિલો કિલો ગણીને એને કાંઈ ન થાય.
એને પછી ક્યાં નાખવાનું? વધે એ તો નથી સટાતું બીજી વાર, બરોબર, કે નથી ક્યાંય એને બીજો કંઈ ઉપયોગ થતો.
એ નહીં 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 નહીં,
પછી તમારે વધારાનું વાવવું હોય તો એનો ઉપયોગ થાય, બાકી તો તમારે ફિક્સ જમીન હોય તો અડધો પોણો કિલો તો બી તમારે વધારે લઈ આવવાનું જ.
તો જ થાય. લઈ આવવાનું છે,
અને કા પછી નકર તમે ફિક્સ બિયારણ લઈએ હોય તો એટલું ઘટે એટલું પછી તમારે વાતર બંધવીને છાંટવું પડે.
છાંટવું છાંટવું પડે.
આ રીતે થાય. બાકી આમાં વધતું નથી જાજુ, 150 ગ્રામ જ બી વધે છે તરિયામાં. એનું મેન કારણ એ છે કે ખાનું નાનું, ઉપર નાનું, અને તરિયા સુધી આપણે રોટર બેહારી દીધેલા છે આ, એટલે જાજુ બિયારણ અને આ રીતના દાણા એટલા એટલા ભરાઈને જાય એટલે કમ્પ્લીટ જ જાય છે. અને માપ એક વસ્તુ એવી છે કે બધાય વાવેતરમાં પરફેક્ટ કાઢવું હોય ને તો મેન મેં તમને જેમ કીધું એમ કે આપણી સ્થિરતા હોવી જોઈએ કે મને મન માને કે આટલું આ જાય છે, બરોબર, અને આટલે હું આ સેટિંગ આ મૂકું છું, બરોબર. તો 3 નંબરને આજુબાજુ આ ડુંગળીમાં મૂકતો હોય, પછી ઘઉંમાં પણ એ રીતે મૂકતો હોય, ધાણામાં પણ એ રીતે જે આપણે મૂકતા હોય એ રીતે, બરોબર. તો એ જે રીતે આપણે મૂકવું હોય ને પછી આપણે એમ એકવાર થઈ જાય કે નહીં આ બરોબર જ જાય છે. પછી કદાચ કોઈ આવીને મને તમે આવીને એમ કહો ને કે આમાં વધઘટ કરતો હોય, હું નથી કરતો, બરોબર છે?
નથી કરતો. આ બરોબર. હા,
કારણ કે એ આપણામાં પાવર છે, બરોબર, એટલે ન કરી શકીએ.
પાવર છે. હા,
બાકી જો મને ખ્યાલ ન પડતો હોય તો મારે કરવું પડે હોતે, બરોબર.
કરવું પડે.
તો બીજા નંબરમાં મને કોઈ કહેતુંય નથી, જો કે આપણા ગામના લગભગ અનુભવી છે બધા મારા અનુભવ પ્રમાણે, તો મને કોઈ કહેતુંય નથી કે તું વધઘટ કર, તારી રીતે જ વાવી દે, બરોબર.
કઈ કે હા, કાંઈ વસ્તુ. હા, એક જ મેલું એ સેટિંગ જ હેલું જશે.
આ એ રીતે જ હાલ્યું જાય. અને પછી બીજા નંબરની જો વાત તમને કરું તો ટ્રેક્ટર છે આપણે નવું, આમ જો કે જો જૂના વ્યુઅર છે એને બધાને ખબર જ છે કે ટ્રેક્ટર હમણાં આપણે અષાઢી બીજે જ લીધેલું છે, બરોબર.
હા,
તો કાલના વિડીયોમાં હું કહી શક્યો છું કે આપણે ટોટલ આ ટ્રેક્ટરથી 1400 1450 વીઘા વાવ્યું, બરોબર. અને હવે જે હાલે એ પ્લસ પછી 200 વીઘાની ડુંગળી આપણે ચોમાસામાં વાવી હતી.
હા
અને અત્યારે ટોટલ ઘઉં, ધાણા, ચણા, ડુંગળી, લસણ આ બધાના વાવેતર આપણે કર્યા, બરોબર.
હા,
તો એ 1250 વીઘાએ પુગાડ્યું દિવાળી પછીનું ટૂંકમાં શિયાળુ સિઝન, બરોબર.
1250. હા, દિવાળી શિયાળુ છે.
તો એ રીતનું કાલના વિડીયોમાં હું કહી શક્યો છું.
હા
અને બીજા નંબરમાં કે આપણે ટ્રેક્ટર હાકી હી કે કોઈ લીવરો લીવર રાખવું, બરોબર, એક ધારી
હા, નહીં, ક્ષમતા એક જ ધારી હાલે છે અને કોઈ જાતનું કાંઈ વાતરમાં કાંઈ અડાડોપણું નથી, કોઈ જાતનું કાંઈ કરવાનું નથી, સીધું પાણી જ મેલવાનું, વાત પૂરી. ક્યાંય ખપારી બપારી નહીં, પારો બારો ક્યાંય નબળો નહીં, એક જ ધારો પારો થાય છે.
એ તો. પછી બીજા નંબરમાં કે ઘણા ભાઈઓને થોડુંક આજ હાઇડ્રોલિક સેટિંગ કરતા શીખવાડું. ઘણા આપણે કમેન્ટમાં પૂછતા હોય કે હાઇડ્રોલિક કેવી રીતે સેટ કરવી, તો બધા ટ્રેક્ટરની હાઇડ્રોલિક અલગ અલગ હોય છે અને આમાં હું કઈ રીતે સેટ કરું છું એ તમને થોડુંક આજ બતાવી દઉં. તો જે આ એરો રહ્યો, આ એરોની આજુબાજુ જ હું રાખું છું. આ લીપ છે ને કાળી લીપ, એ હાવ નથી બેહાડ દેવાની. હાવ બેહાડ દો તો જે બીજા હાથીમાં આપણે દાંતી પંછિયામાં જે બેહાડતા હોય એટલી નહીં, ટૂંકમાં આ રીતે બાંધી. પછી બધાના કંટ્રોલ અલગ હોય. ઘણા ભાઈઓ એમ ખોટ કરે છે કે આ લીપ બેહાડી દે અને આ કંટ્રોલ ઉપર હાંકતા હોય છે, બરોબર. તો હું એ રીતે નથી હાંકતો અને એ રીતે તો હાંકવામાં આ એક અહીંયા હાથ રાખવો પડે છે. આ આપણે બાંધેલ કહેવાય, આને બાંધેલ છે, કંટ્રોલે બાંધેલ છે અને આ કાળી દાંડી એ પણ લીપ બાંધેલી છે, બરોબર. તો બે જ આ રીતે કમ્પ્લીટ બંધાઈ ગઈ છે અને બાંધેલી જ રાખવાની. આમાં ફેરફાર કરવો પડે કે એવી જમીન કોઈ હાર્ડ હોય કે ક્યાંય પોસી હોય એવું થોડું ઘણું હોય તો એક દોરાવા ઈશારાવાનો ફેરફાર કરવો પડે કે એમાં ક્યાંક પોસી જમીન હોય તો ત્યાં સહેજ ઉપાડી લેવી પડે. એક જ ઈશારો, એક દોરાવાના ઈશારે આ મેસી ટ્રેક્ટરની હાઇડ્રોલિક ઉપડે છે, બાકી હોલન્ડની એક ઉપડે છે, બાકી બીજા એક ટ્રેક્ટરની ઉપડતી નથી, બરોબર. તો આ રીતનું છે ને આ મારે ત્રીજું ટ્રેક્ટર છે. પહેલું હતું સ્વરાજ, બીજું મહિન્દ્રા અને આ ત્રીજું મેસી, બરોબર. તો ત્રણેય ટ્રેક્ટર મેં વાવેતરમાં જ હાંક્યા છે.
એમાં જે આ અને સૌરાષ્ટ્રમાં મજા આવી હાઇડ્રોલિકમાં, એવી એકયમાં ન મજા આવે. સૌરાષ્ટ્રમાં એટલી મજા હતી, સૌરાષ્ટ્રમાં એટલી જ મજા હતી.
હા,
એમ આવા હે ને એવી જ એમાં બાંધજો એટલે એને કાંઈ કરવું ન પડે. બીજા નંબરની વાત કરીએ ને તો ટ્રેક્ટર અત્યારે હાલે છે મીડિયમ ત્રીજામાં. આમાં હાઈ લો અને મીડિયમ આપેલા છે. અહીંયા રિવેસ ગેર નથી આપેલો, 1 2 3 ને 4 આપેલા, બરાબર. તો રિવેસ ગેર આનો અહીંયા આવી ગયો સુપર શટલ. આ 241, કાલે એક જ ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે આ કેટલા હોર્સ પાવરનું છે એમ, તો 241 42 હોર્સ પાવરનું થાય, બરાબર. પણ 241 આ ડાયનાટેક છે, એટલે આમાં સુપર શટલ ગેર આવી ગયો. સુપર શટલ જેમ જેસીબી આપણે કેમ દાંડી આવે આગળ પાછળ કરવાની, એ જો આ દાંડી તમે આ રહી ને દાંડી, એ આમ નહીં કરો એટલે રિવર્સ જાય, આમ કરો એટલે આગળ જાય. એક જ વાર અહીંયા ગમે ગેરમાં પડ્યું હોય તો ચાલુ થાય છે, અહીંયા ગમે ગેરમાં પડ્યું હોય તો ચાલુ થાય. અહીંથી ફ્રી થાય, ત્યાંથી તમે ફ્રી કરી નાખો એટલે ચાલુ થઈ જાય ટ્રેક્ટર. પછી તમે અહીંયા ગમે ગેરમાં આઘા પાછા ક્લચ વિનાના કદાચ કરો તો પણ થઈ શકે છે. અહીંયા ગેરમાં નાખો આગળ તો આગળ ભાગે, પાછળ નાખો તો પાછળ ભાગે. અહીંયા એકવાર સેટ કરી લીધો, અહીંયા આપણે મીડિયમ ત્રીજા માકવું છે, અહીંયા એકવાર સેટ કરી લીધો પછી આખું ખેતર વવાઈ જાય તો આવું જ એને અડવાનું નથી અને અહીંયા અડવાનું નથી, ઓલી પણેથી જ આખું હેન્ડલ થાય ટૂંકમાં. અહીંયા મીડિયમ ત્રીજામાં આખવું તો હાલે, ચોથામાં આખવું તો હાલે, એ જમીન માથે થોડું ઘણું થતું હોય, પણ ખાસ કરીને લસણ ડુંગળીમાં હું મીડિયમ ત્રીજામાં જ આખું. પછી ઘઉં ધાણામાં ને એમાં આંકતો હોય ચોથા મીડિયમમાં, તો ચોથા મીડિયમમાં પણ હાલે છે. તો ચોથા મીડિયમમાં હાલવા માંડ્યું એનું કારણ એવું છે કે આ પારાના ઠેબા ટૂંકમાં, આજે પારાના ઠેબા રહ્યા એની હિસાબે ટૂંકમાં માટી પારા કે અણીસઠ થાય છે,
પાળા અણીસઠ હો, એક જ ધારો,
બરોબર. તો આ રહ્યું ને એનાથી પારો અણીસઠ થાય અને બીજા નંબરમાં ધૂળ જે રેલાતી હોય આમ હાયરું દબી દેતી હોય એ પણ ન દબાય, જેથી ગતિમાં આપણે ટ્રેક્ટર રાખી શકતા હોય. અને જો આ રીતનું કંઈક વાવેતર થાય, પારા પણ આ રીતના અણીસઠ અને એક ધારા દો. એટલે તમે પણ આ રીતની તમારે સિસ્ટમ ઓયણી ન હોય તો વસાવી લેજો પારાની, જેથી કરીને હાયરું દબાય નહીં અને વાવેતર એક ધારું થાય, તમારું પણ નામ નીકળે અને તમે પણ આ ધંધામાં પ્રગતિ કરો. વાગવામાં 4 જેવું થાય છે ને આપણે ડુંગળીનું વાવેતર કરવા ગયા હતા એ વીએવા છે, ગામમાં વાવતા એ પણ વવાઈ ગઈ અને અહીંયા બોરડી સમઠિયારા હતી એ પણ વવાઈ ગઈ. એટલે વીએવો છો અત્યારે વાળીએ અને આ આપણે વાવવા રાખીએ ઘઉં, એ જોનો એનો ઉગાવો કમ્પ્લીટ આવી ગયો છે, આખું ખેતર હવે લીલકાઈ ગયું છે. નીંદવામાં છે ને પસાટના 2 આડા વાતર અને ઓલી બાજુ 2 કે 3 વાતર એટલા રહી ગયા હતા, એ આજ નીંદે છે. અને બપોર પછી જો બે માણસો એવા લાગે છે.
આ ટમેટા તો જો લૂથ બૂથ આવી પડ્યા છે, પણ હવે પાકે હજી વાર લાગશે. હવે ટૂંક સમયમાં જ મળશે પાકવા. આ રીતના અમુક અમુક મીંડા થવા, હવે ટૂંક સમયમાં જ પાકશે. આ પસાટના બે વાતર લેતા જાય છે. આ બે વાતર રહી ગયા હોય, અહીં સુધી ટૂંકમાં લીધું હોય. આ પસાટના બે વાતર રહી ગયા, જો આમ થોડાક રહ્યા છે ઓલી બાજુ, એ આગળ લેવાય જાય. ઓહો, બહુ ખડ લાગે હે. વનિતા બેન કેમ છે? તમે આવ્યા લાગો છો બપોર પછી? ઠે હા, સારું ને, અમારે નિંદાઈ જાય ને. અહીંયા એક વટાણા છોડવો લાગે જો.
હા, જો સિંગો આવી ગઈ છે વટાણાની જો.
આ ઓલું બી છે, આ દેશી નથી, આપણે જેવા આવી નથી.
કયો? તે આ કયો?
આ પોર ખબર હતા? પોર આ ઈ જ છે.
ઈ છે આ? તે આ
આ ઉજરે ને તો ઉજરે, આ બિયારણના વટાણા છે. આ ઉજરે તો ઉજરે, બહુ નક્કી નથી થતું. આ એક છોડવો ત્યાં ઉજરી ગયો અને એ શું કરો ઉજરો, આમ પારા ઉપર છે ને પાણી કે એને કંઈ ખાલી ભેજ જ મળે એટલે ઉજરો, નકર ન ઉજરે.
ઈ આ
જો અહીં વાતરમાં હોય ને તો ન ઉજરે. અને ખડની વાત કરીને તો આવી દૂધલી જ થાય અમારે દાદા ભાગ્યે, આ દૂધલી.